હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું આજે લેટ થઈ ગયો છું, તો મારે આજે જવાનું છે જોગણી માતાના મંદિરે, કેમ કે આજે ત્યાં માંડવો છે. તો જલ્દીથી હું ફ્રેશ થઈ ગયો છું અને હવે હું જાઉં છું જોગણી માતાના મંદિરે. તો હું અત્યારે જોગણી માતાના મંદિરે પહોંચી ગયો છું. તમે લોકો જોઈ શકો છો કે અત્યારે એક હજાર આઠ દીવડાની આરતી થઈ રહી છે.
તમે લોકો જોઈ શકો છો કે બધા લોકો આરતીના દીવાને પ્રગટાવી રહ્યા છે. કે જે આ ભાઈ આરતી ઉતારી રહ્યા છે તે આરતી એક હજાર અને આઠ દીવડાની આ આરતી છે અને આ આરતીનું વજન સિત્તેર કિલો એટલે બહુ બધું વજન કહેવાય. અને આ આરતીને જોઈને ખૂબ જ આનંદ અને મનમાં ઉલ્લાસ થઈ રહ્યો છે અને આ નવરાત્રિમાં આવી આરતીના દર્શન થયા એ બહુ મોટી વાત કહેવાય. આ આરતીને જોઈને તો એવું જ થાય છે કે સાક્ષાત ગોગા મહારાજ અમારી સામે આવીને ઊભા હોય તેવું લાગે છે. તમે જુઓ છો કે આ બા રતનબા છે, જેમને જોગણી માતાજી આવે છે, જે ભાઈને ચાંદલો કરી રહ્યા છે. તેમની બાજુમાં સાહરભાઈ છે, જેમને ગોગા મહારાજ આવે છે, તે પણ ચાંદલો કરી રહ્યા છે. તમે જુઓ છો કે તે ભાઈએ એક હજાર આઠ દીવડાની આરતીનું વજન તો ઉચક્યું છે, પણ સાથે બે હાથે પણ ગોગા મહારાજની આરતી ઉતારી રહ્યા છે. અને આ આરતીનું વજન એટલું બધું છે કે સામાન્ય વ્યક્તિ આ આરતીને ઉચકી જ ના શકે, પણ ગોગા મહારાજની દયા હોય તો જ આટલા બધા વજનવાળી આરતી તમે ઉતારી શકો. આ આરતીના દર્શન કરવા માટે કેટલા બધા લોકો અહીંયા આવ્યા છે અને બધા લોકો આરતીના દર્શન કરી રહ્યા છે. બધા જ લોકોના ચહેરા ઉપર ખુશી જોવા મળી રહી છે અને બધા લોકો ખૂબ જ આનંદ અને ઉલ્લાસમાં જોવા મળી રહ્યા છે. અને મને અને શુભમને તો ખૂબ જ મજા આવી હતી.
આજે અમે લોકો આવ્યા છીએ જોગણી માતાજી અને ગોગા બાપાજીનો માંડવો છે, ત્યાં આગળ અમે આવ્યા છીએ. અને આ છે તે કાજલ છે તેનું નામ, અને તે મારી બહુ જ ખાસ ફ્રેન્ડ છે. કાજલ, જય માતાજી.
જય માતાજી પૂજા, જય ગોગા મહારાજ.
અમારા મનીષા બેન છે અને એમના ખોળામાં એમની છોકરી આસ્થા છે. મનીષા બેન, જય માતાજી. આ અમારા ગ્રુપના દક્ષાબેન છે. દક્ષાબેન, જય માતાજી. આ છે કાજલના મમ્મી, તેમનું નામ જાગૃતિબેન છે. જય માતાજી. અને એમના બાજુમાં કાજલના પપ્પા છે, તેમનું નામ જયેશભાઈ છે. જયેશભાઈ, જય માતાજી. આ બધા લોકો મારા ગ્રુપમાં છે અને હું જે બહુચર માતાનો ગરબો કરું છું તે બધા આ બધા લોકો મારા ગ્રુપમાં છે. તો આજે અમે બધા લોકો અહીંયા આવ્યા છીએ અને અમને બહુ જ મજા આવી છે આજે તો. અત્યારે વાગ્યા છે રાતના સાડા નવ અને અમે લોકો રાહ જોઈ રહ્યા છે રમેલ, જે આજે પાંચ કલાકાર આવવાના છે રમેલમાં. તો અમે આજે ખૂબ એન્જોય કરવાના છે, ખૂબ મજા આવવાની છે.
તમે લોકો જોઈ શકો છો કે રમેલની શરૂઆત થઈ રહી છે.
ઘણા બધા લોકો ત્યાં બેસી ગયા છે અને અહીંયા ઢોલ, કીબોર્ડ અને બધી જ તૈયારી થઈ ગઈ છે. બધી જગ્યાએ કુલર અને સ્પીકર બધી જ જગ્યાએ લગાવેલા છે. રમેલની શરૂઆત થવાની તૈયારી થઈ ગઈ છે. હવે ટૂંક જ મિનિટમાં તે રમેલ શરૂઆત થઈ જશે. રમેલની શરૂઆત થઈ ગઈ છે.
રમેલમાં બહુ જ બધા લોકો આવ્યા છે. આગળ ભાઈઓ બેઠા છે અને પાછળ બહેનો બેઠા છે અને ખૂબ જ મજા આવી રહી છે. આ માંડવો એક વર્ષ છોડીને એક વર્ષે કરવામાં આવે છે અને માંડવામાં ખૂબ જ મજા આવી રહી છે. ખૂબ જ સારું કલાકાર રેગડી ગાઈ રહ્યા છે. આ રમેલમાં કુલ પાંચ કલાકારને બોલાવવામાં આવ્યા હતા.
તો અત્યારે વાગ્યા છે રાતના ત્રણ અને હું અને પૂજા આવી ગયા છીએ ઘરે. આજે ખરેખર બહુ જ મજા આવી અને આજે ખરેખર મેં જે જોયું છે તે મેં અત્યાર સુધી જોયું જ નથી. આ ઓગણત્રીસ વર્ષમાં મેં આ પહેલી વખત આવું જોયું છે. આજે જે આરતી હતી તે એક હજાર આઠ દીવડાની આરતી હતી અને ખરેખર બહુ સરસ હતી, જે મેં તમને દેખાડ્યું છે. તો આજે ખરેખર બહુ મજા આવી ગઈ અને અત્યારે અમે ઘરે આવી ગયા છીએ અને હવે સૂઈ જઈશું, કેમ કે ઓલરેડી બહુ લેટ થઈ ગયું છે. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે અમારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોનને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બધાને જય માતાજી, જય બહુચર.